જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો પણ એની પહેલાં સવારે જઈને જાય એક આપણે ટાટી પડ્યું ખેતરમાં, એ રહ્યું પકડાવાનું હતું એક ભાઈના ઘરે, અને પછી જવાનું છે દુકાને, કારણ કે મારા પપ્પા લગભગ આજ બહાર જવાનું કહેતા હતા. એટલે આપણે પહેલાં એ વસ્તુ પકાડી અને પછી નાહી ધોઈ અને પછી જઈએ દુકાને, બરોબર? તો જોડાઈ રહેજો બ્લોગ. તો મિત્રો, તાટપત્રી આપણે ખેતરમાં જઈ દીધી છે અને હવે આપણે ચોકાણ હાલવાની છે, કણ હાલતા આવીએ અને પછી આપણે આપણું કામ ચાલુ કરી દઈએ દરરોજનું, બરોબર? અને આપણે જીમમાં જવા માટે રેડી થઈ ગયા છીએ, બરોબર? તો હવે જઈએ જીમમાં અને નોકરી જો ફોન કરવો હોય, અત્યારે જવાનું મેળ આવી જાય તો સૌથી સારું, નકર પછી બપોરે તો નોકરી જવાનું જ છે ફાઇનલ, બરોબર? તો જોડાઈ રહેજો બ્લોગમાં. આજનું રૂટીન કઈ રીતનું રહે એ હું તમને બ્લોગમાં બતાવી જાય, બરોબર? તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો તાણી તો મિત્રો, આજે આપણે રનિંગ કરતી વખત કેમેરા ચાલુ નહોતો કર્યો, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું. અને આજે આપણે ટોટલ 500 કેલરી બર્ન કરી છે, બરોબર? અને લગભગ 40 મિનિટ જેવું વોકિંગ કર્યું હોય ટ્રેડમિલ ઉપર. તો હવે આપણે બી થોડી વાર રેસ્ટ કરી અને બીજું આપણું વર્કઆઉટ ચાલુ કરી દેવું. તો જોડાઈ રહેજો બ્લોગમાં. એ પહેલાં જોઈ ગયો ચમ? હા, એમણે ચમ ગયો હતો? મારી કટ્ટા પાડીને ગયો હતો તો? હા, બુચ્ચા કરીને ગયો હતો.
બુચ્ચા કરી.
હા, જો ગોડું ગોડું. હું લેવાનું લે?
હા.
હું લેવાનું?
એકા એકા.
પૈસા?
મો કાચી.
હા.
મો કાચી.
તારે કાચી તો કી. બોલ, લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
Like, subscribe, subscribe.
આપણે નાહી ધોઈ અને નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ. અને રહી જીમની વાત, તો જીમમાં આજે હોજે જવું પડશે. આખો દાડી નોકરી છે, પણ ઓપરેટરને વહેલા છોડાવવા માટે બોલાવીશું, બરોબર? કારણ કે જે જસવંત ઓપરેટર રહ્યો એના જ ઘરે કોઈક પ્રસંગ છે, એટલે એને વહેલા જવાનું હોય, તો એને આપણને ડાયરેક્ટ નોકરી બોલાયા છે. તો આપણે ફટાફટ નોકરી પહોંચીએ અને જીમમાં જવાનું થશે હોજે, તો ડાયરેક્ટ મળીએ સીધા નોકરી ઉપર, બરોબર? તો આપણે નોકરી ઉપર આવી જાય છીએ, 5 મિનિટ થઈ ગઈ, બરાબર? અને આ વાત તો હવે કેમેરા ફેર્યા જેવો નહીં, કારણ કે વ્યસન કરી. તો હવે આપણે જઈએ રૂમમાં અને પછી બહાર આવીએ. આજ તો બધું રાતનું કામ બાજી પડ્યું હોય, કારણ કે રાતે પંપ બંધ હતો, તો હજુ પણ ગાડીઓ બધી ઘણી ખરી ભરવાની બાકી પડી, બરાબર? તો આપણે ગાડીઓ ભરી દઈએ અને ડીપીઆર લગભગ આપણા ભાગમાં જ આવે છે, પેલા આપણા ભાગમાં નહીં આવે. તો આપણે હવે પોતાનું કામ ચાલુ કરી દઈએ નોકરી ઉપર, બરોબર? તો થોડી વાર રહી અને પછી આપણે પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ પંપ પટાઈ.
જો તમારા છોકરા લગન
એ શું કહેવાનું કે 1000 સબસ્ક્રાઈબર
1000 સબસ્ક્રાઇબ થયા એની પાર્ટી પૂરા
ચોથી આવી
એના પર
થઈ ગયા ગોડા. હું વાત કરે
જોઈજી,
જ હું નહીં આપવાના હોય. જ્યાં તું એનું કશું નહીં કરે તો હું વ્લોગમાં નહીં આપવા માંગુ.
શાનું નહીં કરવાનું?
તારી શકલ અમે નહીં દેખાણી હજુ સુધી, ટેન્શન તાલે.
ચાલો ચાલો ચાલો.
હા, આ 1000 સબસ્ક્રાઈબ પૂરા થાય એનું કોક તો હોય જ ભાઈ.
હા, એ તો પાર્ટી હોય ભાઈ.
હા, બરોબર. મોબાઈલ ખોલ, મારી ચેનલ ખોલ મોબાઈલમાં, બરાબર? અને મને કહે સબસ્ક્રાઈબર બતાવે, મારી ચેનલ ખોલજી.
એ ભાઈ, શું હોય પણ
હા હા, એટલે હારા કે 1000 સબસ્ક્રાઈબર તો પૂરા થયા, ઠંડુ નહીં કહેવાતો, બરાબર? મેં કીધું મને 1000 સબસ્ક્રાઈબર થવા દો.
એવું ના હોય લે, થાય કે ના થાય કરાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભો રહે એક મિનિટ. એ અરે
એવું ના હોય, કેમ થાય કે ના થાય?
ઉભો રે, શાંતિ રાખ.
જલ્દી.
હવે ખૂટ કેટલા ખબર હે?
હા, પણ મૂળ હજાર હજાર કેવો હોય
24. અરે 24 મારા ગામના છોકરા ઉભા કરી દે હેડ ને.
ના તો 24,000 કરી દે, પછી કહેજે મને.
અરે હાલ હમણાં થઈ જાય કલાકમાં જા.
મારા 1000
એ
હા
સબસ્ક્રાઈબર થઈ જાય પછી
સીધા
તો થઈ જાય ચાલ દે
કે,
તું ને.
પાર્ટી.
આ પછી કહેજે.
હારું હેડ તાર.
પાલટી નહીં, ઠંડુ ખાલી.
હારું, જય માતાજી.
બોલો રાજભા.
એ ભાઈ, તું આ પેલો એનું કરજો, મીનાનું કર.
ચલો ના ભાઈ ના.
કરકી લે, માર પાસે હોજે નાઈટ કરવાની. તું ગાડીઓ ભેગી કરી એકલી.
કોણ મુરે ગાડી ભેગી ગયો.
તું કાલ બધા કેટલી 4 વાગ્યા હતા તારે.
તો મિત્રો, વાગોમાં વાગ્યા છે 8:05 અને ઓપરેટર વહેલા આવવાનો હતો અને મારા જીમમાં જવાનું હતું, પણ ઓપરેટરના ઘરે મહેમાન આવી ગયા હતા, તો એમને રોટલા બધું ખવડાવવાનું હતું જસાને, તો એમને થઈ ગયું છે મોડું, બરાબર? એટલે 8:05 તો થઈ ગયા. હવે આવે છે, એટલે આ જીમમાં જવાનો મેળ નહીં આવે, પણ આપણે હવે ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. એરા જેવા આવે એવા આપણે સેલ્ફી પાડી અને તરત નીકળીએ ઘેર, બરોબર? અને આજે લગભગ ઘરેથી ફોન આવ્યો હતો મારા પપ્પાનો કે રસ લેતા આવજો, તો અત્યારે હવે રસ લઈને લગભગ જવાનું થાય. અને આ બાજુ ડ્રાઈવર ઊભા છે, ભરત ને રમો ને બધા, બરાબર? તો બજારમાં થોડુંક કોમ છે તો બજારમાં જા અને પછી બ્લોગમાં જોડે રહેજો, આપણે બ્લોગ કન્ટિન્યુ જ છે, બરોબર? ભાઈ કેવું રમા? હા, તો મિત્રો, હું અને રોણોજી બે જણા બજાર જઈ અને જે વસ્તુ લાવવાનું હતું એ લેતા આવ્યા અને પેટ્રોલ પુરાઈ અને હવે રોણાજીને મેં ઘેર ઉતારી દીધા. એવું કેવું રોણાજી?
બહુ.
બરોબર. તો રોણાજીને ઉતારી અને હવે હું જઉં ઘરે, બરોબર? કારણ કે વાગી જશે લગભગ 8:30 ઉપર થયું હોય, તો આપણે ફટોફટ જઈએ ઘરે. તો મિત્રો, આપણે નોકરીથી આવી અને જમી લીધું છે, બરોબર? અને આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી. અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.